તો જો એક ભાઈ બન આવી ગયો છે હર્ષભાઈને કલર લગાડવા, એની પેલી ધુળેટી. જો એ યો જો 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 આમે જો પૂરું કરી નાખ્યું. તો અત્યારે બેનનો ફોન આવ્યો છે, તો એને કલર લગાડી આલો, આપણે વિડીયો કોલમાં કલર લગાડી બ્રાઇટનેસ. તો હેલો મિત્રો, કેમ છો? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો આજના આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ છે ધુળેટી, તો બધાને હેપી ધુળેટી. અને હું ધુળેટી રમતો નથી કારણ કે મને મજા ન આવે કલરને બદલને લગડે, એટલે હું અત્યારે આગળ બહાર જાય ને તો બધા મને ઘેરી લે. ને આ જો જો બે જો ધુળેટી રમવા મળ્યા, આ તો બગડી ગયેલો. તો હું રમતો નથી એટલે છે ને મને બધા બગાડશે ને મને મજા નહીં આવે, તો હું થોડો થોડો છે ને મારી ઉપર કલર નાખી દઈ અને પછી બહાર જાય એટલે બધાને એમ થાય કે ધુળેટી રમે એટલે ઓછો કલર લગાડે, નકર તો હાવ ભૂહી દે પાછા, એવું છે બધું. એટલે હાલો કાંઈક થોડો થોડો કલર નાખીને પછી આપણે બહાર જાય તો કોઈ આપણને ઓછો કલર લગાડે, નકર હાવ મોઢું સોળી નાખે એવું છે બધું. એટલે હાલો હું દર્શક હવે જાય, દર્શક હવે આજમાં એની હિન્દીની ચેનલ છે એટલે એમાં વ્લોગ હિન્દીનો શરૂ કરવાનો છે. એક વર્ષ આ નથી બનાવ્યો, આજ પેલો વ્લોગ બનશે. અને તો હાલો કાંઈક થોડો કલર લગાડી દઉં મોઢે પછી જઈએ બહાર. તો મિત્રો અહીંયા જરા હજી કેવો કલર છે ને, એટલે મેં કીધું આમાં થોડોક સાફતી દઈ, થોડોક અહીંયા લગાડી દઈ, થોડોક આમ બગડેલો હોય ને એવું લાગે. પછી બહાર જાય ને તો બધાને શું લાગે કે આ રમેલા છે એટલે કલર ઓછો લગાડે.
બરાબર. આમાં અલ્ટ્રા વાઇડ રાખી તો
અલ્ટ્રા વાઇડ રહે, પણ આ તો અમુક વિડીયોમાં છે ને આ રીતનું રાખવાનું હોય તો મસ્ત લાગે. તો આમ છે ને આમ મને આમ ઘા કરીને લગાડી દે પેલા. આલે પછી ફોન પકડી. તો જો એક ભાઈ બન આવી ગયો છે હર્ષભાઈને કલર લગાડવા, એની પેલી ધુળેટી. જો એ યો આમાં કઈ વધુ ને તોય મોટે સોંપડી દીધું એનું મોઢું તો જો લે. હું
શોર્ટ એમ કર.
તો મિત્રો છે ને આપણે બહાર જઈએ અને બહારના નજારા જોઈએ. અત્યારે તો હેરી સાફ થઈ ગઈ, સવારના પોરમાં જે હોય ને બધું સવારના પોરમાં જ હોય ને. આ જો અત્યારમાં રમીને બેઠો. મિત્રો અત્યારે વહી આવ્યો છું ઘેરે અને અહીંયા જોતો બધા પબ્લિક હતો. જો સામે સામે તેજલ છે ને બગાડવાનો વિચાર છે બધાને. ને હર્ષ જો, હર્ષ એ હર્ષ, હા લે જતો હવે જતો એ જવું તો અહીંયા આવશે હવે પાછો. જો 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 આમે જો પૂરું કરી નાખ્યું હવે. પેલા 4 5 6 એકારે એકારે 4 5 6. જો એ હર્ષ, એ હર્ષ છે. હાલો ફેમિલી, હવે અહીંયા ધુળેટી તો પૂરી થઈ ગઈ છે. હવે આપણે મેળ આવે તો બપોરે ઢુકડું છે ને હરેશભાઈ વાડીએ જવું છે. જો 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 હવે એનો વારો પડ્યો. પેલા તેજલનો વારો પડ્યો, પછી એનો વારો પડ્યો. તો અત્યારે બેનનો ફોન આવ્યો છે, તો એને કલર લગાડી આલો, આપણે વિડીયો કોલમાં કલર લગાડી. બ્રાઇટનેસ સદાય તો ફૂલ છે કે મોઢું પાસે કર, હાલ કલર લગાડી હાલ. હા કલર લગાડી દીધો. દેવાન છે, દેવાન છે ને પાસે કર, દેવાન છે ને કલર લગાડી.
દેવાંશી રોમા રોમા રોમા, લે કલર લગાડ દઉં લે.
એ કેવું રોવે?
ઈ એમ કે કે બધાને કલર લગાડો, મને નહીં, રોવે તો દેવાંશી તો તને મોઢું તો હું અહીંયા હું તો હતો ને તો હર્ષ જો મને બગાડવા આવ્યો હતો. જો
હાથ મૂકી દે, આવડો હાથ મૂકી દે.
લે લે લે, જતઈ જતઈ
મારે
બધા મને બહુ. તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે થઈ ગયા છીએ તૈયાર, ફ્રેશ થઈ ગયા છીએ. જે કલર બલર લગાડેલો તો બધું ઓલું થઈ ગયું છે. અને આમાં જો હજી રમવા વાળા તો જો હજી આટા મારે, આમનો મોટો થાય વગરના. તો હાલો ગાય ગામમાં હવે આપણે હરેશની વાડીએ જવાનો પ્લાન કર્યો છે, તો જઈ. અને હર્ષભાઈ જો તૈયાર થાય જો. લે તાર આવું હરેશ કાકાની વાડી આવું? હરેશ કાકાની વાડી આવું? હે હા આવું છે. હાલો તો ગાય ગામમાં હરેશ કાકાની વાડીએ જઈ. હર્ષભાઈ થઈ ગયા છે તૈયાર. હું તેજલ દર્શક ત્રણે આવવાના છીએ ને હર્ષભાઈ હોતે આવવાના છે. હાલો તો કન્ટિન્યુ. આ જો જ્યારે હોય ત્યારે ફોન જ ઘુમડતો હોય. હવે એનો પ્લાન છે કાંઈક બ્લોગ ઉતારવાનો શરૂઆત કરે છે એવું લાગે છે. હાલ ભાઈ હાલો ભાગવું ને, હાલો ભાગવું ને, હે ને હાલો ને ઓલો હર્ષ જો બાબા આવી ગયો છે, એનો બાપા હર્ષ ટાટા આવી ગયો. તો હાલો ગાય ગામમાં જઈએ હરેશની વાડીએ અને ના જઈને તમને ડાયરેક્ટ મળીએ. ફેમિલી અમે એવું છું આજે અહીંયા મુહૂર્ત કર્યું, મેં કીધું કે છેલ્લે અહીંયા રાખ્યો તો સારું હતું. પેલા અહીંયા આવ્યો ને આખો બગાડ્યો. આમ જુઓ, આમ જુઓ તો
હા હા હા.
કાંઈક માણા જેવું થવાય, ડોફા મગજનો અઠ્ઠો કરે છે. ને આમ જતો અહીંયા કેમેરા શરૂ કરીને પછી કેતી ને
તો તમે કેટલી વખત પૂછો તો અમે નો કહીએ કે આયા હરેશ આયા છે.
જતો. હવે કાંઈ વાંધો નહીં, બીજું હું હવે ફૂકવી નાખ્યું. હજી પાછું એમાં કામ છે મારે બે ત્રણ જગ્યાએ જવાનું હતું, એમાં એવું બધું હતું. અને આને હજી આવતા મુહૂર્ત કરી નાખ્યું. આમ જોતો આ જાય એવું છે કે પાછું તારે કઈ બાકી રહી તો હારો કરી નાખ, પછી પાછો તાર થઈને પછી કઈ નહીં કરતો.
ના આવ્યો તો ના તો નહીં, મને કેતો નહીં. આજ હું આખો દી આમના મોજમાં
હું તો વયો જાય,
જાતો તો ક્યાંથી આવ્યો તને આવ્યો હતી?
મારે ગાડી લેવા જવાનું છે.
ખોટું બોલમાં મજાક ના, મજાક નહીં,
હા છે ને એ આટું આમ કપડા નવા પહેરીને આવ્યો. આ વિડીયો બનાવવા હાટું તે પેલા એંગલ મેળવે ને પછી કલર સોપડશે. હવે
તમે કર નાખ્યો.
ગદ્દારી રે હો.
હોળી રમાઈ ગઈ કે હવે હો ના કામ કરો હમણાં જાઓ.
Option right.
જ્યાં ડુંગળી વાટતા હોય ડુંગળી વાટવા યાદ આવ, જ્યાં દાડિયા જતા હોય દાડિયા યાદ આવ. તો અત્યારે છે ને ધુળેટી તો પતી ગઈ છે, પણ હવે જો આપણા શર્ટ ધોવે તો હવે શર્ટ ધો કરે હું અહીંયા પાછા બીજા કપડાં ન હોય ન કરે આગળ કાંઈક બધું થાય.
હજી મુજાતો નહીં મારા કલેજા ત્યાર છે હજી તો.
એ કદાચ હું બદલો લે ઓલો કેમ રોવે?
નહીં એ તો આમ તો
હું શું હું શું
હે
અહીંયા લેતા હોય ને મમ્મી હામું. તો છે ને એમાં એવું છે કે અત્યારે હું આવ્યો ને બીજા કોઈક મહેમાન આવ્યા છે, એટલે એની ધુળેટી આગળ રમાય. આગળ જોતો તમે, આગળ એનોય વારો છે કા? હા, એનોય વારો છે. આગળ જો તમે, આગળ દેખાડીએ તમને આગળ. જો જો, અરે સારે જો.
ફોન કાઢ લે, ફોન કાઢ લે. આય માં, ફોન કયો કાઢ નાખે.
તો મિત્રો હું છે ને વ્લોગ ઉતારવાની તૈયારી કરતો હતો, તો વાહ કેટલા બધા બેઠા. તમે આમ જોઈને તો કેટલા જણા ઊભા છે, બોલો કેટલા જણા. મને એમ કે હું એકલો હું તો છું ને આવડી આમ ખબર હતી, મેં કીધું તે જ લાવી છે બે વાર. આમ જોઈને તો કેટલા 15 જણા. મેં કીધું 8 તારીખે એ
15 ને તો ચાર હતા, ખોટું બોલ.
કોને હરેશ ને? હા, આ સામેથી લઈ લેવાનું, શું કહેવાય ગોદડું.
નવું પેન્ટ હરીશભાઈ પકડ્યું ને.
ફેસ રીલ જ કરવાનું અને 50 મિલિયન સબસ્ક્રાઈબર થાય ને ત્યારે ફેસ રીલ કરશે કા. હા તો હાલો ખાઈ લઈ કાંક શ્રીખંડ ને એવું રસ ને એવું કાંક હશે. શું શું છે ખાવાનું?
મઠ્ઠો, મઠ્ઠો, કેરીનો રસ, આ મઠ્ઠો
હે જો આ કેરીનો રસ, આ મઠ્ઠો, પૂરી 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 પીઝા તો નહીં આયા છે અલગ હોય.
અને આ રોટલી, Pizza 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 pizza, પૂરી ને પીઝા લા. આ પીઝા. હાલો, જેને ન ખાવું.
ચાલો ખાઈ લઈ બીજું. હા ને બહુ દાંત આવે છે. તો મિત્રો અત્યારે છે ને હવે આ થાકી જશે અહીંયા ને આ બધા વિડીયો એડિટિંગ કરવા માંડ્યા. તો હરેશભાઈ વિડીયો એડિટિંગ કરવા માંડ્યા, દર્શકે વિડીયો એડિટિંગ કરવા માંડ્યો, અને હું તે આ જ વ્લોગ જે શૂટ કરું ને એ જ વ્લોગ હું તે એડિટિંગ કરતો હતો. એટલે મેં કીધું થોડો ઘણો પાછો ઉતારીએ અને થોડું ઘેરે જવાનું છે. આ હરેશભાઈને હવે આવવાના છે. એટલે આજ હાજે એમાં એવું છે, આજ હાજે છે ને કેરીનો રસ ને શ્રીખંડ ને એવું બધું કરવાનું છે. એટલે મેં કીધું હરેશભાઈને લેતા જઈએ, આમે સુરતથી આજ કાલ આવ્યા છે તો આજ લેતા જઈએ, પાછું હમણાં વૈયા જાય તો કેદી આવે પછી. એટલે મેં કીધું લેતા જઈએ, કેમ આવું ને? હે તો આપણે જઈએ. એમાં એવું છે
મારો ભાઈ કે અને હું નો જાઉં.
એવું બને કલેજા.
મારા કલેજા.
ઘર ભેગું થાને ભાઈ.
ત્રણ જણા તો અમે આવ્યા છે ઓલરેડી ગાડીમાં, ને હવે પાછા જવાના છે ચાર જણા, તો પાંચ જણા થવું.
ચાર જણા નહીં, ચાર ચાર થોડા, પાંચ જણા થશું.
હર્ષ પાછો ક્યાં જાય? એ જરીક એવો છે પણ તો એની જગ્યા તો જોવે ને. તો મિત્રો છે ને અત્યારે જવાનો પ્લાન છે રેડી. તો પેલા જોઈ લઈ બધા જો આમાં ગાડીમાં હમાઈ જાય ને તો બધા જાય, નકર બે ફેરા કરવા દો. એટલે છે ને હું પેલા બે જાઉં, હમાય કે નહીં. આજે તો પકડી તો જોઈ કે હમાય કે નહીં એમ. તો હું બે જાઉં.
જો ઉડે તો જા, નકર સીધી ખાળિયામાં ઘા.
ઓહો લાટ જગ્યા છે તો ચારે ચાર વ્યા જાઉં.
હે,
હા તો ધક્કો નહીં થાય.
જો ઉડે તો જા, નકર સીધી ખાળિયામાં ઘા.
તો મિત્રો છે ને હમાય તો જ્યાં છે એ બધાય. મને એમ કે બે ફેરા કરવા તો, પણ બે ફેરા નહીં કરવા પડે, હમાય જાય. હાલો જવા ગયો. તો મિત્રો એમાં એવું છે, હર્ષ છે ને કે મારે મમ્મમ કરવું, તો ભાઈ મમ્મમ કરવા ગયો છે ને આપણે આ વીડિયો અહીંયા પૂરું કરી નાખવાનું છે. પૂરું એટલે કે એન્ડ કરવાનું છે, બીજું કાંઈ નહીં. અને તમે જો આ વિડીયોમાં પહેલા નવા નવા હોય ને તો વીડિયો લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આપણે ડેઈલી મિની મિની શોર્ટ કોમેડીના નાખીએ છીએ, તમને ખબર છે ને. તો જાઓ જોયા હજી સુધી ન જોતા હોય તો. બાકી જે આપણે વિડીયોમાં આવ્યા ને એ હસા વગર તો જાતા જ નથી, એ તમને ખબર જ હશે જે જોતા હશે એને. બાકી જો તમને મજા આવી તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાકી આ બાજથી આપણે નવા વિડીયોમાં મળી આવતી. જય માતાજી, જય માતાજી, બાય બાય.